ખંભાત નગરપાલિકામાં યોજાયેલી બોર્ડ બેઠકમાં હોબાળો થયો હતો. બોર્ડ બેઠકમાં પહેલાથી જ પાલિકામાં ભરેલા અગ્નિ જેવી સ્થિતિ હતી. ગઈકાલે ખંભાત નગરપાલિકામાં 8 જેટલા સભ્યોએ રાજીનામું આપી દીધા હતા. સત્તા પક્ષના સભ્યો એકાએક રાજીનામું આપી દેતા ખંભાત શહેરના રાજકારણમાં ગરમાવો થયો હતો. ખંભાત નગરપાલિકામાં સત્તા પક્ષના સભ્યોએ એકાએક રાજીનામું આપી દેતા ખંભાત શહેરના રાજકારણમાં ગરમાવો આવી ગયો હતો. જે બાદ આજે ખંભાત નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં સામાન્ય સભા મળે પહેલા જ ખંભાત નગરપાલિકામાં પેન્શનરોએ હોબાળો મચાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે નગરપાલિકા પ્રમુખે આક્ષેપ કર્યા હતા કે આ બેઠકમાં કોંગ્રેસના સભ્યોએ એજન્ડા તેમજ અન્ય કાગળો ફાડી નાખ્યા હતા. નિવૃત્ત પાલિકા કર્મચારીઓને બોર્ડમાં બેઠકમાં એન્ટ્રી આપવા મામલે વિરોધ પક્ષે હોબાળો કરતા જ કોંગ્રેસના સભ્યોએ પણ તેમને સમર્થન આપ્યું હતું અને congress ભાજપના સભ્યો આમને સામને આવી ગયા હતા.
તારીખે ખાસ સામાન્ય સભાનું બોર્ડ બોલાવવામાં આવ્યું હતું ખંભાત નગરપાલિકા ખાતે. એમાં અમારા ભાજપના 15 સભ્યો અને કોંગ્રેસના 12 સભ્યો અને 4 એજન્ડાની આઇટમો હતી. એ ચારે ચાર એજન્ડાની આઇટમોમાં અમે 15 ભાજપના અને 12 કોંગ્રેસના થઈને અમારે 15 બહુમતીથી અમે પાસ કરી છે. અને બીજું કે એમને જે સરકારી કાગળ, એજન્ડા એ જે બધું ફાડ્યું છે, એના માટે અમે ચીફ ઓફિસરને કહીને કાર્યવાહી કરાવશું.
આજે આ બંધારણનું, લોકશાહીનું આજે ખૂન, એમના માણસો, એમના કાઉન્સિલરશ્રીઓ જ્યારે એમનો પક્ષ છોડીને રાજીનામું આપતા હોય, હાજર ના રહેતા હોય અને એવા સંજોગોમાં એમને એવું લાગ્યું કે અમારી આજે આબરૂ જવાની છે, એજન્ડાના તમામ ઠરાવો જ્યારે મંજૂર થવાના નથી, એવા સંજોગોમાં લોકશાહીનું ખૂન કરી વિપક્ષને સાંભળ્યા વગર એમણે આ હોલ છોડ્યો છે. ખંભાત નગરપાલિકામાં જેટલો ભ્રષ્ટાચાર આજ દિન સુધી 30 વર્ષમાં મેં આંકડો લીધો છે નગરપાલિકામાંથી, ઓછામાં ઓછા 4 વર્ષનો આજે આપને આંકડો આપું, છેલ્લા 4 વર્ષમાં 48 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા અને એ એક પણ રોડ આજે સલામત નથી ખંભાત નગરપાલિકામાં. ભ્રષ્ટાચાર અને આ તો આ કેવું છે, આ ક્યાં આ લોકોએ જે રાજીનામા આપ્યા છે એ રાજીનામા પ્રજાના કામ માટે નથી આપ્યા, પણ ભાગ બટાઈ.
ગઈકાલે ભાજપના 6 અને અપક્ષના 2 મળી કુલ 8 સભ્યોએ રાજીનામું આપ્યા હતા. તેમ છતાં આજની સભામાં ભાજપના 15 અને કોંગ્રેસના 12 સભ્યો હોવાથી બહુમતીના જોરે ભાજપે તમામ ઠરાવો મંજૂર કર્યા હતા. પાલિકામાં થયેલા હોબાળાને લઈ ઠરાવોની ચર્ચા થઈ શકી ન હતી. ભાજપ અને congress બંને પક્ષો નારાબાજી સાથે સભાખંડ છોડી બહાર નીકળી ગયા હતા. વિવાદ શાંત ન થતા પોલીસને બોલવાની ફરજ પડી હતી. પોલીસે આવી અને પેસેન્જરો અને વિપક્ષના નેતાઓને બહાર કાઢ્યા હતા. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.